અવાજ ક્યાંક આવે છે?
પાણી ઉભરાઈ ન જાય?
ના, આજે એટલો વરસાદ પડ્યો નથી, નકર તો આ આખી છે ને ખાડી ઓવરફુલ થઈ જાય, આખા રોડ ઉપર આવી જાય અહીંયા. આખી ભરાઈ જાય પાણી. જો.
धन्यवाद, नमस्कार, मेरा नाम है कबीर चुड़ासमा और हम आज जा रहे हैं धरमपुर। तो देखिए।
ગુજરાતીમાં બોલવાનું છે કે આમ ધરમ ક્યાં જાય? દેખાય આમ જો, માં હુંગરી રહી જો.
મેં જોયું હે, EVS ના ચેપ્ટરમાં મને.
જો, કેટલા બધા છે જો.
એન્વાયરમેન્ટલ સાયન્સના ચેપ્ટરમાં.
આમાં તો છે ખરી જો. જો એમાં જો, દેખાણી? આ યલો કલરની આ માળામાં દેખાય?
હા, યલો કલર.
દેખાણી ને?
વાય હે તો વાય હે.
જો, મસ્ત મસ્ત ચીકુનું આખું ઝાડ છે ભરેલું. અત્યારે છે ને ફ્રેન્ડ્સ, અમે ધરમપુર આવ્યા છે અને ઘરેથી તો બહુ મશીનનો અવાજ હતો ને તે મેં બ્લોગ નહોતો ચાલુ કર્યો. અહીંયા ધરમપુર આવીને હું તમારી હારે હાય કરું છું અને સ્વાગત છે આપણું આજના બ્લોગમાં. તો અત્યારે છે ને અહીંયા અમે મમ્મી દીકરો અહીંયા ગાર્ડનમાં આવ્યા છે. એ કાચું છે, એ નીચે રાખ દે, કાચું છે, એ નથી પાકું. લાય હું લઉં.
મેં તો અત્યારે વાર લાઈટ છે, નકર હું જવાની જ હતી.
એ જોશના મામી છે, જ બનાવે છે ચા.
જોશના મામીએ છે ને અમારે હાટું મીકોસ ચા. અને આજે અમે આવ્યા જોશના મામીને ઘેરે ધરમપુર. આ જો રસોડું છે, જો નાનકડું અસલનું ચીન કુકડું છે રસોડું. વાં બેઠા જયેશ ને માસા અને અમે અહીંયા છે ને હું ને જોશના મમ્મી બનાવીએ છીએ રસોડામાં ચા. હા, કબીર જો અસલનો અહીંયા ફરસ ગાર્ડનમાં ચીકુ લે, ચીકુ ને હું લીમડો.
મીઠો લીમડો.
અહીંયા ઉપર જો અમે આવ્યા, જોશના મમ્મી મકાન બતાવે છે. અહીંયા રૂમ છે અને એમ કહીશ અહીં મજા આવતી હશે નહીં રહેવાની તમને?
મજા આવે. અહીં જો, અહીં તાર મામા બેહે રાતે, હું અહીં બેહું.
એ કબીર ક્યાં જાસ?
ભલે ગયા, ભલે ગયા. 10 વાગ્યા લગી અહીં બેહી.
એમાં જોતા કેટલી કહેવાય હું ઈ છે? સુગરી, સુગરી છે તો કબીરા.
ઈ બેઠી જો.
બધે
આવી ગઈ.
ઓલો ફોટો એક છે એમાં.
આ રૂમ.
હાલો, આ એક જો રૂમ એ છે ઈ અમે
બારી ખોલ. અહીંયા તાર મામા બધે શેરી બાજુ બેહે.
હા. આ જો આ છોકરોનું વહુ છે. આ મોટો છોકરો છે કે?
હા, આ હંદેથી મોટો ચંદ્રભાન આઈ ગયો.
હા.
પૂજા.
તો આ હમણાં તે દિવસે તમે હતા પ્રેગ્નેન્ટ હતી ઈ નાની વચલી કે?
ઈ જે મોટી.
ઈ મોટી તો એને કેમ એટલા વર્ષ? કા? સાંદીપની આવ્યા ને સાંદીપની તો અત્યારે બંધ થઈ ગયું, 8 વાગે બંધ થઈ જાય છે. જયેશને તો અમે જોવા માટે જ જયેશ. કબીર મસ્ત લાગે છે. હાય ગાઈસ, તો છે ને હવે હું આવી ગઈ છું ઘેરે. તો આજે અમે એમ જ બેઠા બેઠા બનાવી લીધો પ્લાન કે અમે ધરમપુર જઈએ. તો અમે ધરમપુર ગયા હતા, ત્યાંથી થોડીક વાર બેઠા અને મસ્ત મજા આવી ગઈ. તો હવે હું આવી ગઈ છે ને અત્યારે છે ને મેં બનાવ્યા છે વેજ પુલાવ અને કબીરને ખાવી છે ઘીવાળી રોટલી ને ગોળ ને એવું. અને એને મેં પકડાવી દીધા છે વટાણા, તો એ વટાણા ફોલે છે, કેમ કે કાલે કબીરને સવારે હું બનાવી દઈશ વટાણા બટેટાનું મસ્ત સૂકી ભાજી ટાઈપનું શાક અને રોટલી. આ જો તૈરહો થયો દુનિયાભરનો, બેઠો બેઠો પાણી પીશ, હમણાં પાછો ઘોંટાઈ જાહે.
તો અહીંયા છે ને મેં પુલાવ મૂકી દીધા છે અને હવે કબીર હાટુ રોટલી બનાવું જ. તો હાલો, હું પહેલાં રોટલી બનાવી લઉં અને પછી જાઉં મસ્ત મસ્ત ખાઈને હુવા. આજે આખો દિવસ સુવાનો ટાઈમ જ નથી મળ્યો. રવિવાર ફૂલ ડે બિઝી રહ્યા છું, ટાઈમ જ નથી મળ્યો આજ જબરજસ્ત. કેમ કે લેટ ઉઠ્યા, લેટ નાસ્તો, લેટ બપોરનું ખાવાનું થયું, પછી લેટ થોડીક વાર અમે બ્રેક લીધો તો સુવાનું એવું, એટલે આજ ફ્રી જ નથી થઈ. તો હાલો, હું પહેલાં બનાવી લઉં રોટલી. કબીરને છે ને આ રોટલી થોડીક ઘીવાળી હોય તો કબીરને ભાવે, તો એના માટે થઈને હું સ્પેશિયલ ગાયનું ઘી લઈ આવી છે ને આમાં મેં છે ને નાનકડી બરણીમાં અલગથી ભરીને રાખી દીધું, કેમ કે આખું ઘી છે ને બગડે પણ નહીં. તો આ કબીર માટે તો થઈ ગઈ રોટલી, હજી એક કરી દઉં. એની રોટલીની લિમિટ ઓછી જ હોય ખાવાની. અહીંયા થોડીક છે ને જાડી જાડી રોટલી બનાવું, કેમ કે બનાવું મારે હવે થોડુંક ચૂરમું. કબીર ને જયેશને એ કે મારે ખાવું. અને એ કબીરે મને ફોલ દીધા વટાણા. આ કબીર માટે મેં કિસમિસ અને બદામ પલાળીને રાખ્યા છે, સવારે ખાશે. અને આ રોટલી થોડીક ઠંડી પડે એટલે મિક્સરમાં નાખી મસ્ત ભૂકો કરી નાખું. ગરમ રોટલીનું ચૂરમું જ ખરેખર મજા આવે ખાવાનું. ચૂરમું ખાવું. આજ સ્પેશિયલ આપણે રવિવારનું જમવાનું છે. તો છે ને ફ્રેન્ડ્સ, આ કબીર જો તૈયાર થઈ ગયો છે. આજે આપણો નેક્સ્ટ ડે છે. એનું ટ્યુશન મેં કબીરનું ચાલુ કરી દીધું છે એટલે રેડી છે. થોડોક નાસ્તો કરી લઈ. આજે હું તો કેવીક મજા આવી. હા, આજે એને મેં છે ને જબરદસ્તી ખીજાવીને આજ મેં એને હુવડાવી દીધો જ બપોરે. જેની આંખું લાલ થઈ ગઈ. ગોલ્ડીને આઈ શીખાવા જ, પણ ગોલ્ડીને એવા બિસ્કિટ નથી ખવડાવતા અમે હજી. ગોલ્ડી, અય, જો તો લારું ટપકે છે ની. તો હમણાં જો છે ને 4:45 થાય છે અને કબીરની રિક્ષા હમણાં આવી જાય. અને જોઈ લો ફ્રેન્ડ્સ, મેં આ બધા જાય ઝાડ છે ને, ઝાડ ઝાડ હું પ્લાન્ટ્સ બધા જોઈ લે, મેં કેવી રીતે મસ્ત રાખી દીધા છે. અહીંયા મસ્ત લાગે છે. અને ત્યાંથી છે ને બે દરવાજેથી તડકો, હવા, ઉજાસીને બધું મળ્યા કરે અને સરસ ગ્રોથ કરે છે. નહીંતર મને ડાઉટ હતું કે જે આ છે ને પેલું એ જ છે ને પ્લાન્ટ થોડુંક સુકાઈ જાહે અને થાહે જ નહીં, પણ એ જ્યારથી મેં અંદર રાખ્યું છે અને ન્યા રાખ્યું છે ને તો એને બે બાજુની હવા મળે છે ને એટલે મસ્ત થઈ ગયું છે. અને આ નવું લઈ આવી છે કે એ છે, પછી ઓલું એરિકા પામે નવું લઈ આવીશ, પછી અહીંયા જે નાનું રાખ્યું છે ને એ પણ નવું લાવીશ. તો આ છે ને મેં આવી રીતે લાઈનમાં રાખી દીધા ને હવે આ જે મની પ્લાન્ટ છે ને મારે એને હરખું કરવું, તો એ હું અત્યારે હવે હરખું કરું.
તો શું છે ખબર કે આ જે મેં આવી રીતે બાંધી દીધું છે ને, તો મને એવું વિચાર આવ્યું કે એને હું કાઢી અને આવી રીતે ઓલા લાકડીમાં જ હરખું વીંટોળી દઉં. હા કબીર, તારી રિક્ષા આવી ગઈ, હાલ, રિક્ષા આવી ગઈ, જલ્દી ઊભો થઈ જા. ના, ન થાય, ન થાય. <laughs> ગોલ્ડી, તારે જવું છે બેટા? બહાર જવું છે? હાલો, ચાલો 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 ચાલો, જા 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 જા. મને એમ કે તારે રિક્ષા આવી. આવે જો હવે ગોલ્ડી, જો કબીરની રિક્ષા આવી ગઈ. કબીર, કબીર, હાલ, રિક્ષા આવી ગઈ, હાલ. રિક્ષા આવી ગઈ, હાલ. ગોલ્ડી, હાલ આયા, લઈ લે દફતરને. Kabir, tata, bye bye bye. જો કબીર છે, હાલ હાલ હાલ, હાલો હાલો, અંદર અંદર.